પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નશા મુક્ત પ્રતિબંધિત પોસ્ટ ડોડા સાથે બે ઈસમોને ઝડપી પાડતી પાલ પોલીસ ટીમ પાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એ શાહનાવના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ મગનભાઈ કુલસિંગ નાવના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન એએસઆઈ ભરતભાઈ પિયુષભાઈ નાઓએ પોતાના અંગત બાતમીદાર મારફતે બાદ હકીકત મેળવી હજીરા સેણ હાઇવે રોડ કેનાલ આવેલ હોટેગ્રામ કિંમત રૂપિયા છવીસ હજાર પાંચસો પાંચ તથા મોબાઈલ ફોન નિંમત રૂપિયા ઓગણીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર પાંચસો ની મતના મુદ્દામાલ સાથે બે ઈસમો કેશવરામ રામ ઉર્ફે मूलकराम चौधरी उम्र वर्ष 22 थंदो होटल रहे सुयाधाम चोठन होटल में हजीरा सयन हाईवे भैसाण सूरत मो रहे ग्राम आगोर तालुका चोठन जिलो बाड़मेर राजस्थान अमरा राम उर्फे मूलकराम भैराराम चौधरी उम्र वर्ष 46 थंदो होटल रहे सुयाधाम चोठन होटल में हजीरा सयन हाईवे भैसाण सूरत मो रहे ग्राम आगोर तालुका चोठन जिला बाड़मेर राजस्थान ने पकड़ी पड़ी एक किस्म જુજારામ રહે સુરત જેના પૂરા નામ સરનામાની ખબર નથી તેને વોન્ટેડ જાહેર કરી એનડીપીએસનો ગુનો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી છે